તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજ જવાનું છે આપણે યેડમાં સનેડો મેકીને આવ્યા છીએ, કાલના વિડીયોમાં જોયું છે. તો એ કપા ભરેલો છે અને જવાનું છે અહીંયા. તો આગળ વિડીયો જોતા રહેજો, મળશું હવે આગળ યેડમાં જઈને વાટમાં, બરોબર? ત્યાં સુધી બના રહેજો વિડીયો. તો ફાઇનલ દોસ્તો યેડમાં જવા નીકળી ગયા છીએ, જોવો તમે. અને હું અહીંયા બેઠો બેઠો વિડીયો ઉતારું છું, એ ભાઈને ખબર નથી વિડીયો ઉતારવો. અને પહોંચી ગયા ભાવનગર રોડના ફાટકે. અને જો આ ફાટક આવી ગયો અને મારું મોઢું હું દેખાડું, એ ભાઈને નથી ખબર હું વિડીયો ઉતારું, તો એ આગળ મળીશું પછી. તો દોસ્તો આપણે ફાટકેથી સીધા આવીને એડ પાસે પહોંચીને વિડીયો ચાલુ કર્યો. તો જો આ આવી ગયું છે એડ, અહીં સાઈડમાં તમને દેખાતું હોય છે. અને હું અહીંયા બેઠો બેઠો ઉતારતો જ વિડીયો. જો તમે હજી અત્યારમાં કેટલા બધા ટેમ્પા આવે છે. ફાઇનલી એડ એનો ડેલો આવી ગયો, જોઈ લો તમે. ટેમ્પા ને ટ્રેક્ટર હજી ઘણું બધું આવે છે અત્યારમાં. અને બધા ઊભા હતા અને હરાજી ચાલુ થવાની તૈયારી હતી. અને આપણે પહોંચી ગયા હતા આપણા સનેડા પાસે, જુઓ તમે. અને આપણો સનેડો લાલ છત્રી વાળો છે સરખો. હરાજી થઈ ગઈ ચાલુ.
હાલો ભાઈ, બોલી પીપળી, હાલો ભાઈ. હાલો ભાઈ, બોલી પીપળી, હાલો હાલો ભાઈ.
થઈ ગઈ હરાજી ચાલુ.
હાલો ભાઈ, તરગરા છે ભાઈ, ગામ ગોટા. હાલો તરગરા, બોટાદ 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 ભગત ભગત. ચૌદસો પાંત્રીસ શ્રી હરિ કોટે.
ચૌદસો પાંત્રીસમાં ગયો આ કપા, જો આપણા સનેડામાં. અને દોસ્તો વહી ગયા છે જીનમાં સનેડો લઈને. અને આ ટેમ્પો અને આ હું અને આપણા કપા, જો તમે પહોંચી ગયા છીએ જીનમાં. તો હવે મળીએ આગળ પછી, ત્યાં લગી જોતા રહેજો વિડીયો. આ જીનમાં કપા ઠલવા પહોંચી ગયા છે, પછી ખાલી બાલી કરીને મળશું. ફાઇનલી યાર્ડમાં ખાલી કાંટો કરાવીને નીકળી ગયા છે ડેલે, જોવા તમે. અને આપણે થઈ ગયો સનેડો ખાલી કપાનો. અને હવે જવાનું છે ઘરે. તો હવે મળીશું સીધા ઘરે.
ત્યાં લગી જોતા રહીજો વિડીયો. અને કપા બપાને ખાલી કાંટો થઈ ગયો છે. જો હું થઈ ગયો છું નવરો, હવે સીધા મળીએ ઘરે જઈને. દોસ્તો પહોંચી ગયા છીએ ભાવનગર રોડના ફાટકે અને ફાટક હતું બંધ, એટલે મેં કીધું જો દેખાડ દઉં વિડીયો. મેં કહ્યું આગળ દેખાડ દઉં. જો હું બેઠો હું સનેડા ઉપર, સનેડો ચાલુ છે. જો સનેડો ચાલુ છે, અહીંયા ટોલી ફાટક બંધ છે અને ફાટક ખુલ્લું. જો તો હવે મળીએ સીધા ઘરે જઈને. ઘર આગું નથી, આવી જ ગયું છે, પણ તોય તે વિડીયો બંધ કરી દીધો. દોસ્તો પહોંચી ગયા છીએ ઘરે, તમે જુઓ. અને આ સનેડો આપણો આ ઘર. અને હવે પાછું જવાનું છે બીજો કપાનો ફેરો ભરવા, અહીંયા મેકવા સનેડો. તો હવે મળી અહીંયા મેકવી તારે સનેડો અહીંયા વાડીએ પહોંચીને કાલ ભર્યો તો ત્યાં જ ભરવાનો છે, પણ બીજાનો છે એમના ભાઈનો. તો આગળ વિડીયો જોતા રહીજો. તો આપણે પહોંચી ગયા હતા જ્યાં કપા ભરવાનો તો અહીંયા, અને વીટો કરી નાખ્યો તો તૈયાર. અને હું જો ઊભો ઊભો વિડીયો બનાવતો હતો અને આંગળીયું દેખાડું છું. અને પડખે ગાયું સરતી હતી કપામાં, અને પછી ગાયુંવાળાને જવાનું થયું. જોજો હમણાં એક આમથી ગાયું બધી નીકળશે બાજતી બાજતી, જો એક બધી નીકળી. અને હું ઊભો ઊભો ઉતારતો વિડીયો, ધીમે ધીમે ગાય માતા ગાય ગા જાય છે. તો હવે આગળ જોજો વિડીયો. તો ફાઇનલ દોસ્તો આપણે સનેડા કપા ભરવા મૂકીને આવતા રહ્યા છીએ અને હવે જઈએ છીએ આપણી વાડીએ. આપણી વાડીનો રસ્તો તમને ખબર છે. અને આપણી વાડીએ આવ્યું ટ્રેક્ટર દાંતી મારવા, તો હું તમને દેખાડીશ અહીંયા જઈને. તો આગળ વિડીયો જોતા રહીજો. અને કપા ભરવા મૂકીને આવતા રહીને જો આ ઝાંપો આપણે હાલી હાલીને થાકી ગયો. તો આગળ બિના રહીજો. હાલો હું આગળ મળવા ઝાંપો. દોસ્તો આપણી વાડીએ પહોંચી ગયો જો, અને ટ્રેક્ટર હાલે છે, દાંતી મારે છે અમારા દીપુ દાદા. અને આ હું હાલો દઉં છું, હાફ ચડાવી દીધો અત્યારમાં આમથી આમ દોડાવીને. તો હવે મળીએ દાંતી બાતી મારીને પછી આટલી દાંતી મારવાની રહી છે, પછી આગળ હવે વિડીયોમાં મળશે. તાલી ગયો ઓલા ઢગલા હાથીના કાઢવા હે ને એટલે આગળ જોતા રહીજો વિડીયો. દાદા મારે છે દાંતી ને આ છે હુરધનભાઈ દેરી. મારે તો આ ઢગલા કાઢવાના હાથીઓના આવડા. હા, એટલે હું હાલો દઉં છું વાય વાય જો, અને એ મારા દાંતી બીડી બીડી ચકાવી. તો આગળ મળશું હવે. તો ફાઇનલી દોસ્તો ભાંઠા કાઢી નાખ્યા છે બહાર. અને મારી હાલત જોવો તમે, પરસેવો પરસેવો થઈ ગયો કોકના ભાંઠા વીણવામાં. જો અહીંયા ઢગલા કર્યા, આમ શેઢા કર્યા છે, આમ શેઢા કર્યા છે, આમાં શેઢા બધે નોખા નોખા નાખી દીધા છે. તો હવે મળ્યા દાંતી હાકી રે ત્યારે તો બના રહેજો વિડીયો. દોસ્તો આપણે દાંતી મારી દીધી છે, જો તમે ખૂણામાં ટ્રેક્ટર વાળા અમારા દીપુ દાદા વીઆઈ ગયા છે. અહીંયા હાંક નાખી, આખો ભાગ પૂરો થઈ ગયો છે. જો આ મોસમ બોસમ. અને હવે આમ થાય તે અઢી ત્રણ વાગી ગયા છે અને હવે જવાનું છે મારે જમવા. અને આ વિડીયો અહીંયા જ પૂરો કરવાનો છે.
મોઢું વળે છે ધૂળ ઉડી ઉડી. આ એમ હાટક્યું બહાર કાઢતો હતો ને એમાં ધૂળ ઉડીને તે મોઢું બળે છે. અને આપણે કપા ભરવા ગયા હતા એ વીડિયો પાર્ટ ટુમાં આવશે. પછી આ વીડિયો બહુ લાંબો થઈ ગયો છે એટલે સવારમાં કપા ભર્યો ઓલો ભરીને ગયા હતા એ તે યાર્ડનો વીડિયો આમાં આવશે. અને હવે જે બપોર પછી ઓલો ભરવા સનેડો હું મેકીને આવ્યો છું ને એ વીડિયો આવશે પાર્ટ ટુમાં. તો આ વીડિયો અહીંયા પૂરો કરી દેવી. તો પછી કાલ હાટે કંઈક રાખવું પડે ને પછી. તો આ વીડિયો અહીંયા પૂરો કરી દેવી. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા વીડિયો બનાવું છું તોય તમે ચેનલને લાઇક બાઇક સબસ્ક્રાઈબ નથી કરતા, લાઇક નથી કરતા. તો આમાં પણ કેટલી મહેનત થાય છે. વીડિયો રોજ ઘડીએ ઘડીએ ઉતારવો પડે, દેખાડવું પડે જે કામ કરવી, અને કામ ગોતતું રહેવું પડે. કામ ન હોય તો કામ કરવું પડે. તો વીડિયો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો લાઈક કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં. તો બાય.